આમાં ખાલી લેખક કવિ રાખો, પ્રખ્યાત કાઢ નાખો.
પ્રખ્યાત જો કરી
આમાં ખાલી લેખક કવિ રાખો, પ્રખ્યાત કાઢ નાખો.
પ્રખ્યાત જો
એક કાર્યક્રમનો અનુભવ કહું તમને.
હા
યુએસએમાં એક કાર્યક્રમ કરતો હતો અને ગયો ત્યાં, અને હું મેં કીધું હું ઉપર જઈને ચેક કરી લઉં બધું.
હમ
અને આયોજક અમારા ઓફિસમાં બેઠા હતા, એટલે ત્યાં શું મોટાભાગે વન મેન શો હોય દોઢ બે કલાકના, એટલે પહેલાં જઈને બધું ચેક કરી લેવું પડે, માઇક બરાબર છે, ઓડિયન્સ ક્યાં બેસવાની છે, બધું કહી દેવું પડે કે આટલું આટલું કરજો, ચાલુમાં ખાવાનું ના જોઈએ, ચા પાણી પીતા હોય તો નહીં મજા આવે, આ બધું આપણે.
હમ.
હું માઇક ચેક કરવા ગયો એટલે ત્યાં બેઠા હતા, એટલે ભાઈ મને કહે, એ ભાઈ કલાકાર આવે છે, આમ જતા રહો. એટલે મેં કીધું હું જ કલાકાર. અચ્છા અચ્છા, જાઓ જાઓ જાઓ.
તો જાઓ તો જાઓ.
એટલે આપણે એવું માનતા હોય જાણીતા છીએ ને ઓળખીએ છીએ, એ બધી હવા કાઢી નાખવાની. બીજા બીજા એક કાર્યક્રમની વાત કરું તમને.
ના, પણ હું આપણો કિસ્સો કહું. આપણે શનિ સભામાં કેટલીય વાર કેવા ભેગા થઈએ છે, તો મને જેટલા બી આ જેમ કે આ બોમ્બેથી આવ્યું છે, એવા ઘણા ઘણા બધા મિત્રો નવાનું લઈને આવે, તો એવું કે ગુજરાતી ભાષા ને કવિ એકદમ રૂજુ એમ, કોઈને અહમ જેવું નહીં.
હમ હમ
હમ.
હમ એ ખોટી વસ્તુ છે.
આપણે જે કેટલીય બેઠેલા ને, હા,
જે કવિ છે અહમ ક્યાંક ને ક્યાંક હોય જ.
હા
એટલે એ જે રીતે મળ્યા હતા ને હિન્દી સાહિત્યના, જેમ બોમ્બેમાં લઈ લો પોએટ્સ ને એમને, તો એ લોકો શું તહેઝીબ જેવું હોય એમ, કે આપણે જેમ ત્યાં ઊભા ઊભા કેવું ચા ને એવું પીએ, એવી રીતે જોડે ઊભા ના રહી શકે.
હમ
તો જ્યારે હું ઇન્ટ્રો કરો કરે કે જો આ ભાઈ કોણ, અનિલભાઈ છે, અનિલ ચાવડા, આ ભાવેશભાઈ છે, તો એ લોકોને સડન રિએક્શન કેવું હોય, કવિ આવું સાથે મને સંભળાઈ આ એ જ છે એમ.
હમ
એટલે એટલે આપણે એવું કે
એટલે એવું હોય. હું તમને એના વિશેનો પણ એક કિસ્સો કહું.
હા
અમે અમદાવાદમાં બુધ સભા શનિ સભા ભરાય છે, તમને ખબર હશે.
હા હા
એ દિલીપ શ્રીમાળી કરીને કવિ છે, તમે ઓળખો છો.
હા.
હમ
તો સભા ભરાઈ એટલે પછી હું મેં કીધું હું તને છોડી દઉં, તારું ઘર દૂર છે, તો પછી હું મારા ઘરે જતો રહીશ. તો હું બાઇક ચલાવતો હતો, એ પાછળ બેઠો હતો, એટલે એની પર કોકનો ફોન આવ્યો. એટલે ચાલુ ફોન એને કંઈક વાત કરી કે હું ઘરે જઈને તને ફોન કરું, બાઇકમાં થોડો પવન આવે છે, અને કે હું આ અનિલની પાછળ બેઠો છું, મારે એની જોડે થોડી વાત પતાવવાની છે, નહીં ત્યારે મને મૂકીને જતો રહેશે. મને કે કોણ, અનિલ ચાવડા? એટલે કે હા. મને કે પેલા એને કીધું કે તું ગપ્પા ના માન, અનિલ ચાવડા થોડું સ્કૂટર લઈને ફરતો હોય કે. એટલે મને ઉતરીને દિલીપે વાત કરી કે યાર મેં આવું કીધું તો મને ખખડાઈ નાખ્યો કે તાર મારી જોડે વાત નથી કરવી એટલે તું અનિલ ચાવડાનું બહાનું બતાવે, થોડો સ્કૂટર લઈને તો કાર લઈને ફરતો હોય. એટલે લોકોની આવી માન્યતા પણ હોય છે, કશું હોતું નથી. આ વાતમાં કંઈ હોય નહીં અને કેટલી ધારણા બાંધી લે.
તો
પ્રખ્યાત નહીં.
હા, પ્રખ્યાત કાઢીને એના વિશેનો હજી એક કિસ્સો કહું.
પ્રખ્યાત નહીં.
હા, આવા દો.
એક કાર્યક્રમમાં ગયો, કાર્યક્રમ પૂરો થયો, બહુ સારો રહ્યો, જોરદાર, બધા પબ્લિક મળવા આવે ને આવું બધું થવા માંડ્યું.
હમ.
એટલે પછી અને એ કંઈક ફંડ રેઝિંગ ટાઈપનો કાર્યક્રમ હતો, એ લોકોનું ફંડ ઉઘરાવવાનું હતું. એટલે પછી જે હતા પેલા જાહેરાત કરવાવાળા એ આવ્યા કે આપણે આની માટે આટલું દાન આપજો ને આ તે, અને તમારી માટે સારા સારા કલાકાર લાવશું. પછી મારી સામે આ તો શું છે કે આની કરતાંય સારા કલાકાર લાવશું, તમે ફંડ આપવામાં પાછી પાણી ના કરતા.
એટલે આ બધી ધારણાનો ક્યાં ભાંગીનો ભૂકો થાય છે. તમે દસ મિનિટ પહેલાં સ્ટેજ ઉપર આમ રાજા જેવા હોય, આમ કવિતાની તડફડાટી બોલાવતા હોય, લોકો તાળીઓનો ગડગડાટ કરતા હોય, અને દસમી મિનિટે તો આ તો શું છે થઈ જાવ તમે.
હા, આના કરતા બી સારા.
એટલે પ્રખ્યાત વિખ્યાત બધી જ વ્યાખ્યાઓ આ પેલા કાગળના પાના જેવી છે, એ વાંચતા હોય ત્યારે સારું, પછી ફાડીને ફેંકી દો, પૂરું થઈ ગયું.
કુખ્યાત ક્યાં ક્યાં લાવી દે. ક્યાં બાત.